નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવાગઢમાંથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. યાત્રાધામ પાવાગઢ ખાતે આજે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. વહેલી સવારથી જ મંદિર પરિસર ખાતે ભક્તોનો માનવ મહેરામણ જોવા મળી રહ્યો છે અને ભક્તોએ ધુમ્મસભર્યા વાતાવરણમાં માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે. આસો નવરાત્રિને ગણતરીના દિવસો બાકી છે. ત્રીજી તારીખથી આસો નવરાત્રિનો, શારદીય નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે પંચમહાલ જિલ્લાનું એકમાત્ર પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ પાવાગઢ ખાતે આજે ભક્તોનો માનવ મહેરામણ જાણે કે કીડિયારું ઉભરાયું હોય તેમ હકડે ટઠ ભીડ જોવા મળી હતી. વહેલી સવારથી જ મંદિર પરિસર ભક્તો માટે ખોલી દેવામાં આવ્યું હતું અને ભક્તોએ આસો નવરાત્રિને લઈ આજે વહેલી સવારે ભક્ત માતાજીના દર્શન કર્યા હતા. પાવાગઢ પોલીસ દ્વારા પણ નવરાત્રિને લઈ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને ભક્તોએ માતાજીના દર્શનની સાથે ચોફેર ફેલાયેલી લીલીછમ વનરાજી વચ્ચે આહલાદક અને પ્રાકૃતિક નજારાનો પણ આનંદ માણ્યો હતો. ત્યારે મંદિરનું પરિસર જય માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. દીપક તિવારી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવાગઢ.